પ્રજાપતિ ડાયાભાઈ નાથાભાઈ, વીરપુર.
ગામ કયું?
સૌ પ્રથમ તો મીડિયા કર્મીને મારા ખૂબ ખૂબ અભિનંદન. જે મારી મેટર ચાર બે હજાર પંદરથી જમીનની મેટર ચાલુ છે, જે અધિકારીઓ ખોટા રેવન્યુ રેકર્ડ બનાવી, ખોટા હુકમો કરાવડાવી અને ભૂમાફિયાને જમીન આપી દેવામાં મદદગારી કરેલી છે. જે બાબતે હું રૂબરૂ મીડિયા સમક્ષ હાજર થઈ મારા પુરાવા કેટલાક રજૂ કરેલા છે અને કેટલાક વિડીયોગ્રાફી કરીને તેમને બતાવવામાં આવે કે આટલું આટલું બાંધકામ થયેલું, છતાં પણ અધિકારીઓ આંખ આડા કાન કરી ખોટા નિર્ણયો, ખોટા હુકમો કરી મારી જમીન ભૂમાફિયાઓને આપવા પણ મદદગારી કરેલી છે. અને વારંવાર અધિકારીઓ કોઈ એમના પર એક્શન લેતા નથી અને મારી વિરુદ્ધમાં હુકમો કરાવી અને ખોટી રીતે જમીન ભૂમાફિયાઓને જમીન આપવાની મદદગારી કરેલી છે.
કેટલી જમીન છે તમારી?
જમીન મારી જમીન દફતરમાં એકસો છપ્પન ગુઠા થાય, રેવન્યુ રેકર્ડમાં એકસો ના અગિયાર ગુઠા થાય અને સિટી સર્વેમાં ઓગણચાલીસ ગુઠા બતાવે. આમાં ક્ષેત્રફળ બાબતે વિસંગતતા બતાવેલી, તેનો પણ કોઈ નિર્ણય કરતા નથી અને આ ખોટા ઓગણચાલીસ ગુઠા પર નિર્ણય તમામ અધિકારીઓ કરે છે અને એટલા જ પ્રોપર્ટી કાર્ડ આ સિટી સર્વે રજૂ કરે અને મારા પ્રોપર્ટી કાર્ડ ચાર બનાવેલા છે, એમાંથી બે જ પ્રોપર્ટી કાર્ડ મને આપવામાં આવે અને બે પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવતા નથી અને બે પ્રોપર્ટી કાર્ડ પર મારા હુકમો થાય. અને જમીન દફતરમાંથી કલેક્ટરના આદેશથી નકશો બન્યો, તેમાં નકશામાં પણ દબાણ બતાડેલું છે અને આમ લાઈવ વિડીયોમાં પણ એમણે દબાણના ફોટા પાડેલા છે, જે આ મીડિયા સમક્ષ રજૂ કરેલા છે.
તમારી જમીન કઈ રીતે લેવામાં આવી હતી?
મારી જમીન સર્વે નંબર એકસો છન્નું, જે જમીન બસો અઠ્યાસી નોંધથી ઢોરના દવાખાનામાં બક્ષિસ કરારથી લેવામાં આવી, જે નોંધની મેં મામલતદાર કચેરીમાં માગણી કરી તો એ લોકોએ એવું લખીને આપે છે કે બે હજાર છમાં અતિ ભારે વરસાદના કારણે અવાજ છે, પરંતુ આ કોર્ટમાં તથા રેવન્યુમાં તલાટી સાહેબ શ્રી રજૂ કરે છે બસો અઠ્યાસી નોંધ, તો એમના જોડે માગણી કરી તો એ લોકો તલાટી એવું લખીને આપે કે જે મામલતદાર મામલતદાર કચેરીમાં જમા લેવામાં આવેલી રેકર્ડ મેં મામલતદાર મેળવીને આ બસો અઠ્યાસી નોંધ હું રજૂ કરું. તલાટી મામલતદારમાં લખીને આપે કે અવાજ છે, આ કહેતા કે મામલતદાર કચેરીમાંથી મેળવીને હું રજૂ કરું, તો મામલતદારમાં તો અવાજ છે, તો આ તલાટી કઈ મામલતદાર કચેરીમાં લાવે એનો કોઈ ખુલાસો થતો નથી. અને બસો અઠ્યાસી નોંધ પાડવામાં આવી, જે આ નોંધ પાડવામાં આવી, જે આ અવાજ છે બોલે છે અને તલાટી કહે છે કે મામલતદાર આવી આ ફ્રોડ થયેલું છે. એનાથી વિપરીત ઓગણીસો સત્યાસી સાલમાં સિટી સર્વે અમલમાં આવતા વીરપુરમાં સિટી સર્વે કચેરીએ આ સદર જમીનની કેફિયતમાં એવું લખીને આવેલું છે કે આ મિલકતના કોઈ દસ્તાવેજી પુરાવા નથી. જો બસો અઠ્યાસી નોંધ બે હજાર ઓગણીસો અઠ્ઠાણું પડવામાં આવી હોય તો આ રજૂ કરી શક્યા હોત, પરંતુ આવી કોઈ રેકોર્ડ છે નહીં અને આ ફ્રોડ બસો અઠ્યાસી નોંધ પાડવામાં આવી. અને સત્યાસી સાલમાં કેફિયત નકલમાં રમણભાઈ એલ પટેલ કબૂલ કર્યું કે આ મિલકતના કોઈ દસ્તાવેજી પુરાવા નથી. અને તેમ છતાં આ ઢોરનું દવાખાનું હક ભોગવટાના આધારે આણંદ કલેક્ટરના હુકમના આધારે મંજૂર કરવામાં આવી. જે આણંદ કલેક્ટર કચેરીમાં એમનું હુકમની માગણી કરતો કલેક્ટર સાહેબ એવું જણાવે છે કે આ ઓગણીસો ચોસઠમાં કલેક્ટર કચેરી અસ્તિત્વ નથી. તો આ ખોટા હુકમો લઈને સાહેબ આ મારી જમીન પચાવી પાડવામાં આવી અને ઢોરના દવાખાનામાં લઈને આજુબાજુ ભૂમાફિયાઓ જમીન પર બાંધકામ કરી નાખી અને કરોડો રૂપિયા ઊભા કરી લીધા, જેની સત્વરે તપાસ થવામાં આપ સાહેબને મારી નમ્ર.